નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. જોઈએ Gujarat સમાચાર. દમાસ્કસમાં ઈરાનના દૂતાવાસ ખાતે ગાઝા અંગેની બેઠક વખતે મિસાઇલો ત્રાટકતા છ નાગરિકો પણ માર્યા ગયા. તંગદિલી વધી ગઈ છે. તો સિરિયામાં ઇઝરાયેલનો હુમલો, ઈરાનના બે જનરલના મોત થયા છે. રાજ્યો અગનભઠ્ઠી બનશે તેવી ચેતવણીની વચ્ચે આંચકાજનક અહેવાલ. દેશમાં કાળઝાળ ગરમીની શરૂઆતની પહેલા જ તેર મોટી નદીઓ સુકાવા લાગી છે. યુનિવર્સિટીના બોટનિકલ ગાર્ડના ગાર્ડનમાં Gujarat માંથી વિલુપ્ત થઈ રહેલા ચોસઠ પ્લાન્ટ્સનું જતન કરવામાં આવશે. તો Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં ગેરકાયદેસર કનેક્શન અને ઇલેક્ટ્રોલ મોટરોને કારણે રોજ બાર લાખ ગેલન પાણીની ચોરી થઈ રહી છે. ગોરવા એલેમ્બિક રોડ પર ટ્રાફિકની સમસ્યાને લઈ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો માંજલપુર અને રાજમહેલ રોડને પાણી પૂરું પાડતી ચાલીસ વર્ષ જૂની અને જર્જરિત થયેલી લાલબાગ ટાંકી તોડવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. શહેરના ડોક્ટર પાસેથી એડમિશનના બહાને એંસી લાખ પડાવી લેનાર આરોપીઓને પોલીસે નોટિસ મોકલી છતાં પણ તેઓ હાજર ન થયા. સ્પર્ધાત્મક ભાવના પગલે સનફ્લાવર ઓઇલની આયાત પચાસ ટકા વધી ગઈ છે. તો ખાદ્ય તેલોની તેજીમાં રૂકાવટ, માંગ ધીમી પડી તો વિશ્વ બજારમાં આગેકૂચ જોવા મળી છે. હીટવેવની આગાહીથી રિઝર્વ બેંકની ચિંતામાં વધારો થયો છે. વધુ પડતા તાપમાનની સ્થિતિમાં શાકભાજીના ભાવ ઊંચા રહેવાની શક્યતાથી વ્યાજ દરમાં કપાત લંબાઈ જવાની સંભાવનાઓમાં થયેલો વધારો જોવા મળ્યો છે. તો Gujarat થી યુએઈ, સાઉદી અરેબિયા થઈ અને નિકાસ માટે નવો માર્ગ વિકસાવવામાં આવશે. સ્પોર્ટ્સમાં વાત કરીએ, બે હજાર અગિયારના વર્લ્ડ કપમાં ભારતના ઐતિહાસિક વિજયને તેર વર્ષ પૂર્ણ થયા છે. આજે કોલકાતા જીતની હેટ્રિક સર્જવાના ઈરાદાની સાથે દિલ્હી કેપિટલ્સની સામે ટકરાશે. તો બાણું ટકા મોત ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાનમાં થયા છે. કંગાળ પાકિસ્તાનમાં આતંકીઓનું જોર વધ્યું. ત્રણ મહિનામાં ચારસોથી વધુ લોકોના મોત નીપજ્યા. અમેરિકાના ન્યુયોર્કમાં ઈસ્ટર પરેડ અને બોનેટ ફેસ્ટિવલનું ઉલ્લાસપૂર્વક આયોજન. તો એક્સાઇઝ કૌભાંડમાં આપના સંજયસિંહ છ મહિને જામીન ઉપર છૂટ્યા. સુપ્રીમના ચુકાદાથી આપના નેતાને મોટી રાહત મળી છે. તો Vadodara શહેરના કુલ આઠસો ત્રાણું આરોપીઓ વોન્ટેડ છે અને જે પૈકીના અઠ્ઠાણું આરોપીઓ ધરપકડ ટાળવા વિદેશ ભાગી ગયા છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. કઠણાઈ યોગ રામદેવને સુપ્રીમ કોર્ટે ખખડાવ્યા. તો ઠગાઈનો કેસ ચાલશે, પરિણામ માટે તૈયાર રહો. કઠેડામાં પતંજલિ બાબા રામદેવ બાલકૃષ્ણે માફી માંગી, સર્વોચ્ચ અદાલતે ફગાવી દીધી છે. સમાજના માનના મુદ્દે ક્ષત્રિયો મક્કમ. અમદાવાદમાં રાજપૂત સમાજનું શક્તિ પ્રદર્શન. માનની વાત મોટું મન રાખી રૂપાલાને માફ કરવા રાજપૂત સમાજને પાટીલ દ્વારા અપીલ કરવામાં આવી. તો સરકારના પાર્કિંગમાં બે વર્ષથી ધૂળ ખાતી પોલિસીની સામે પાલિકાનો ચાર હજાર વાહનોનો પાર્કિંગ પ્લાન જોવા મળ્યો. શહેર અને રાજ્ય બહારના પાંચસો છાત્રોને હજી પણ ડિગ્રી નથી મળી. તો પદવીદાન બાદ ડિગ્રી માટે ધીરજની કસોટી બે મહિને પણ હજી પણ કુરિયરથી ન મળી.
જરોદના પોલીસ જમાદારે નશામાં નિર્દોષ યુવકને મારતા ઘરે આવી પોક મૂકી રડ્યા પછી યુવક દ્વારા આપઘાત કરવામાં આવ્યો. બનાસકાંઠામાં પાંચ વર્ષમાં ઝટકા મશીનનો કરંટ લાગતા સાત લોકોના મોત થયા. ખેતરમાં ઝાટકા મશીન લગાવ્યું જ નહીં, સીધો બસો ચાલીસ વોલ્ટનો કરંટ ઉતારી દેતા એક કિશોરનું મોત થયું છે. શેર માર્કેટમાં તેજીને બ્રેક, પરંતુ મિડ કેપ ઇન્ડેક્સ નવી ટોચે. માર્કેટ કેપ ત્રણસો છન્નું લાખ કરોડ પર પહોંચ્યું છે. તો હવે જોઈએ સ્પોર્ટ્સમાં, તો સૌથી મોંઘા કાંગારૂ સ્ટાર્કને વિકેટ નહીં, કમિન્સની ટીમ ત્રણ મેચમાંથી બે હારી ગઈ છે. પાકિસ્તાનમાં હિન્દુ અને લઘુમતી સમુદાયની યુવતીઓના અપહરણનો દોર જારી જોવા મળ્યો છે. સિંધમાં હિન્દુ યુવતીના અપહરણના વિરોધમાં પ્રચંડ દેખાવો, તો બે મહિનામાં આવી પાંચ ઘટના સામે આવી છે. હાઈટેન્શન લાઇનમાં ભડકાથી ત્રણસો પચાસ વીઘામાં ઘઉંના પાકમાં આગ લાગી છે. આગામી ચોમાસાના પૂર્વે તૈયાર માટે જિલ્લા વહીવટી તંત્રની બેઠક મળવા પામી. વિશ્વામિત્રીમાંથી એક મહિનામાં કચરો સાફ કરી દેવાનો કલેક્ટરનો પાલિકાને આદેશ આપવામાં આવ્યો. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. પતંજલિની ભ્રામક જાહેરાતો ઉપર સુપ્રીમે રામદેવને ખખડાવ્યા. ઇસ્તાંબુલ નાઇટ ક્લબમાં નવીનીકરણ દરમિયાન લાગેલી આગમાં ઓગણત્રીસ લોકોના મોત નીપજ્યા છે. એકસો અઢાર વર્ષના ચંપાબા અને અઢાર વર્ષની અનિતા પ્રથમવાર એક સાથે મતાધિકારનો ઉપયોગ કરશે. આણંદ અમૂલનું ટર્નઓવર રેકોર્ડ બ્રેક, બાર હજાર આઠસો એસી કરોડને પાર જોવા મળ્યું. છોટાઉદેપુર જિલ્લામાંથી બેફામ ચોરાતી રેતી ચેકપોસ્ટ પરથી પસાર કરી અને અન્ય જિલ્લામાં જતી હોવાની ચર્ચાઓ જોવા મળી. ફતેપુરાના મારગાડાની શ્રમિક મહિલાની નાણાંની લેવડ દેવડ બાબતે હત્યા કરવામાં આવી. તો નડિયાદમાં બસની સાથે અથડાયેલી કાર ભાજપ નેતાના પુત્રની નીકળી. રાજકોટમાં રૂપાલાને બદલાવાની જરૂર નથી, સી આર પાટીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. પુરુષોત્તમ રૂપાલાની સામે ક્ષત્રિય સમાજ આક્રમક મૂડમાં જોવા મળ્યા. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રૂપાલાને હટાવવા માંગ કરવામાં આવી. સ્પોર્ટ્સમાં જોઈએ, ડીકોકની ક્લાસિક ઇનિંગથી લખનૌએ મૂક્યો એકસો બ્યાસી રનનો લક્ષ્યાંક. તો ઈ કેવાયસી કરવાની કામગીરી વિલંબથી શરૂ થતા અરજદારો રોષે ભરાયા છે. સરકારી અનાજના ગોડાઉન ખાતે પુરવઠા શાખાની ઝોનલ એકની કચેરીની બહાર અરજદારોની ભીડ જોવા મળી. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. આપ સાંસદ સંજય સિંહને દારૂ કૌભાંડ બાદ જામીન, છ માસ બાદ જેલની બહાર આવશે. ત્રણ જજોની બેન્ચ દારૂ કૌભાંડ કેસની સુનાવણી કરી રહી હતી. બે હજાર ઓગણીસમાં રાજ્યમાં છ મહિલા સાંસદ ચૂંટાયા હતા. બે હજાર ચૌદમાં ચાર મહિલા સાંસદનો વિજય થયો હતો. Vadodara બેઠકની પેટા ચૂંટણીમાં પણ મહિલા ઉમેદવારનો વિજય થયો હતો. વાઘોડિયા તાલુકાના કુબેઠાના ગ્રામજનોમાં પોલીસ સામે આક્રોશ. નશેબાજ પોલીસે માર મારતા યુવક દ્વારા આપઘાત કરવામાં આવ્યો. પાણીના ટાંકામાં પડી જતા બે વર્ષના સિદ્ધાર્થનું મોત, જન્મદિવસનો ઉત્સવ માતમમાં ફેરવાયો. રાજપૂતોના રોષની વચ્ચે સી આર પાટીલ દ્વારા સંદેશ, રૂપાલા નહીં જ બદલાય. ભાજપની માનસિકતા હંમેશા ક્ષત્રિય વિરોધી રહી છે, શંકરસિંહ વાઘેલાએ કહ્યું.
દસ વર્ષ પહેલા બંધ ચેમ્પિયનશિપ લીગ ટી ટ્વેન્ટીને પુનઃ શરૂ કરવામાં આવશે. છેલ્લી વખત ચેમ્પિયનશિપ ટી ટ્વેન્ટી લીગ બે હજાર ચૌદમાં યોજવામાં આવી હતી અને પાંચ દેશોની એકથી વધુ ટીમોએ ભાગ લીધો હતો. સોનાના ભાવમાં પાંચસો એકવીસ રૂપિયા અને ચાંદીમાં એક હજાર એકસો છપ્પન રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. નિપોટિઝમના કિસ્સામાં પણ અલગ અલગ માપદંડો હોવાનો અનુભવ. નિપોટિઝમના કારણે લાભ ન થયો, મુશ્કેલી પડી હતી, અલાયા એફે કહ્યું. તો આપના વધુ ચાર મોટા નેતાઓને જેલમાં ધકેલી દેવામાં આવશે, મંત્રી આતિશીએ કહ્યું. લોકસભા ચૂંટણી હોવા છતાં પણ કોર્પોરેશનના ઇજારદારે સિટી બસ સેવાના ભાવ વધાર્યા છે. ચૂંટણી વર્ષ પેટ્રોલ, ડીઝલ, ગેસના ભાવ ઘટ્યા, ટોલમાં વધારો પાછો ખેંચાયો. ચૂંટાયેલા હોદ્દેદારો બસ સેવાના ભાવનો વધારો અટકાવવામાં નિષ્ફળ નીવડી છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. વેચાણ વટાવની એસઓપી જાહેર કરવા એસબીઆઈનો નનૈયો. ફેસબુકનું નેટફ્લિક્સની સાથે બાર્ટર ડેટા એક્સચેન્જ, યુઝર્સના પ્રાઇવેટ મેસેજ લીક. સમગ્ર મામલે ચાલી રહેલી તપાસ, કોર્ટ સુનાવણીમાં બહાર આવેલી વિગતોમાં ઘટસ્ફોટ જોવા મળ્યો. ચોમાસામાં સંભવિત પૂરની સામે કાંઠાના એકત્રીસ ગામોમાં તૈયારીઓ કરવા સૂચના. તો ઉદ્યોગકારો બિઝનેસના વિકાસ માટે વિદેશમાં રહેલી ભારતીય એસએમ એમ્બેસીનો ઉપયોગ કરે છે. ગોધરા હાઈવે પર દારૂનું ગોડાઉન ધરાવતો સમાનો બુટલેગર પકડાયો છે. The Master in Visual Arts with પેઇન્ટિંગ્સના તેર વિદ્યાર્થીઓના પચીસ આર્ટ વર્ક પ્રદર્શિત કરવામાં આવ્યા. સેન્સેક્સ નિફ્ટી ઘટ્યા છતાં પણ મિડ કેપ, સ્મોલ કેપ શેરોમાં તેજી અકબંધ જોવા મળી. હવાલા ઓપરેટર હરિશંકર શેરબજારના કૌભાંડીઓની શ્રેણીમાં એક નાનું પણ નવું છોગું જોવા મળ્યું. શહેરમાં ટ્રાફિક વિભાગ એક્શનમાં, પ્રતિબંધિત સમયમાં શહેરમાં પ્રવેશતા પંદર ભારદારી વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા. સ્પોર્ટ્સમાં જોઈએ વિજયની હેટ્રિક, કોલકાતાના ટાર્ગેટ, આજે દિલ્હી કેપિટલ્સની સામે મુકાબલો. આતંકવાદીઓ વીસ ટકાથી પણ ઓછા હુમલાની જવાબદારી સ્વીકારી. કંગાળ પાકિસ્તાનમાં આતંકીઓની ધમાલ, ત્રણ મહિનામાં ચારસોથી વધારે લોકોના મૃત્યુ થયા છે. તો વડાપ્રધાન મોદીએ મંગળવારે ઉત્તરાખંડના રુદ્રપુરમાં જંગી ચૂંટણી સભાને સંબોધન કર્યું. કહ્યું, મારા ત્રીજા કાર્યકાળમાં ચોવીસ કલાક વીજળી મળશે અને બિલ શૂન્ય આવશે. રૂપાલાની ચૂંટણીની ઉમેદવારીમાંથી હટાવી કાયદેસર કાર્યવાહી કરો. પુરુષોત્તમ રૂપાલાના વિરોધની આગ Vadodara માં પણ ભડકી. તેમના દ્વારા ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને માંગ કરવામાં આવી કે રૂપાલાને હટાવો. આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.